સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર ઘણા ટીઝર્સ રિલીઝ કર્યા પછી ટાટા મોટર્સ આખરે આજ રોજ આગામી કૂપે-SUV ટાટા કર્વનું અનાવરણ કરવા જઈ રહ્યું છે. કંપનીએ પુષ્ટિ કરી છે કે કારના બંને વર્ઝન રજૂ કરવામાં આવશે. કંપનીના જણાવ્યા અનુસાર, કારની કિંમતો સાત ઓગસ્ટના રોજ જાહેર કરવામાં આવશે, જ્યારે સત્તાવાર બુકિંગ તે જ દિવસે શરૂ થઈ શકે છે. ગયા વર્ષે ઓટો એક્સપોમાં કર્વનું કન્સેપ્ટ મોડલ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ વર્ષની શરૂઆતમાં ભારત મોબિલિટી એક્સપોમાં પ્રોડક્શન સ્પેક પ્રોટોટાઇપની નજીકનું બીજું મોડલ રજૂ કરવામાં આવ્યું હતું. ટીઝરમાં એસયુવીના ઘણા ડિઝાઇનિંગ એલિમેન્ટ જોવા મળે છે. આ car છ એરબેગ્સ અને ત્રણસો સાઠ ડિગ્રી કેમેરા જેવા સેફ્ટી ફીચર્સથી સજ્જ હશે અને તેમાં એડીએએસ જેવા સેફ્ટી ફીચર્સ હશે. ટાટા કર્વના આઈસીઈ વર્ઝનની પ્રારંભિક કિંમત અગિયાર લાખ રૂપિયા હોઈ શકે છે. ભારતમાં આ car આગામી સિટ્રોએન બેસાલ્ટ સાથે સીધી સ્પર્ધા કરશે. આ સિવાય તે Hyundai Creta, Maruti grand Vitara, Volkswagen ટાઇગુન, Kia Seltos, Toyota urban cruiser Hyryder અને સ્કોડા કુશક સાથે સ્પર્ધા કરશે. ટાટા કર્વ ઇવીની એક્સ શોરૂમ કિંમત વીસ લાખ રૂપિયા રાખવામાં આવી શકે છે.